નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગણપતિ વિસર્જન વખતે દુર્ઘટના, 10 ડૂબ્યા, 8ના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગાંધીનગરમાં દે ગામના વાસણા ત્યારે સોગઠીમાં ગણેશ વિસર્જન દરમિયાન મોટી દુર્ઘટના બની છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે મેશ્વો નદીના ગણેશ વિસર્જન દરમિયાન 10 લોકો ડૂબ્યા છે, જ્યારે 8 લોકોના મૃતદેહ ત્યારે મિત્રો પાણીમાંથી બહાર કઢાયા છે. તો મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે જ્યારે ફાયર બ્રિગેડ તેમજ તરવૈયાઓ અન્યની શોધખોળ હાથ ધરી છે. તો મિત્રો, જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં પોલીસ તથા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. તો મિત્રો, જણાવી દઈએ કે પાટણમાં ગણેશ વિસર્જન દરમિયાન મોટી દુર્ઘટના બની હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.